ફ્રેન્ડ્સ, જય માતાજી, કેમ છો? મજામાં? અને અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આવી ગયા છે આપણે આજે ખેતરમાં પાણી વાળવા. મતલબ 11 વાગ્યા છે, લાઇટ આવી ગઈ છે મિત્રો. તો તમને બતાવીએ, પાણી વાળી રહ્યા છે. તો મિત્રો, અમારા જોરદાર મસ્ત તરીકે અડ્યા છે મિત્રો, અને ઉપર તડકો પણ જોરદાર છે મિત્રો. તો મિત્રો, આ ભાળો પાણી જાય રહ્યું છે અને પાણી વાળે નહીં તો પણ અમારે મારા કાકાને ભાઈ મિત્રો બતાવીએ. આમમાં દેખાય રહ્યા મિત્રો, એ મારા કાકાને ભાઈ છે, પાણી વાળી રહ્યા છે મિત્રો. અને હું પાણીની હવે પીછે પાછળ ધૂરીઓ ના તૂટે એટલે મિત્રો ઓર રાખી રહ્યા છું. મિત્રો, અમારા બ્લોગ પસંદ આવે તો એક લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અમારા નાના નાના બ્લોક આવતા રહેશે, ઘણા નહીં હોય, 10 20 25 મિનિટના. મિત્રો, આમકા પણ હાય હાય પલળી ગઈ છે ને એક તૂટે એવું થઈ ગયું છે. તો પાણી પણ ઓછું થઈ ગયું છે. તો મિત્રો, પાવડો લઈ અને પાછળ દેખવા જવું પડશે. મિત્રો, પાવડો કભે કરી દીધો છે. તો હવે જઈ રહ્યા છે મિત્રો. ઉળે હા મેં બોયડી દેખાય રહી મિત્રો. તો મિત્રો, ઉધર એમ કા થઈ અને તૂટ્યું નહીં, ચેક કરી અને પાછા આવશું. મિત્રો, આપણે તુરીઓ દેખી શકો છો કે ફૂલ ભરાઈને અડેરો છે. તો અમને પહેલી વખત એકદમ પાણી વાળ્યું છે. બે દાડા પહેલું જ વરસાદ થયો હતો, પણ અમે કીધું પાણી વાળી નાખીએ તો સારું રહે. તો મિત્રો, પાણી વાળી લાવ્યું છે. અને આજે પણ તુરીઓ ઉભરાઈને લાય એમ થઈ રહ્યું છે મિત્રો. પાછળ ફટાફટ આંટો મારી અને અહીંયા આવવું પડશે, કેમ કે બાલ થોડા હરખા નહીં મિત્રો. કોઈ કાંઈક મિત્રો, આ તો કમ્પ્લીટ છે. તો આજે તમને અમે બતાવીશું કે અમારો સાયડો કેવો છે. અહીં ખેતરમાં અમારે મસ્ત બોયડી છે મિત્રો, તો તમને બતાવીએ. મિત્રો, મને લાગે છે કે તૂટ્યું તો નહીં, પણ તો આંટા મારી દેશું. તો મિત્રો, તો ફ્રેન્ડ્સ, તો મિત્રો, કોણ કોણ ખેતરમાં પાણી વાળે છે જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તો આપણે તો પાણી વાળવાનું જ છે આખી જિંદગી મિત્રો. તો ફાઇનલી એ જગ્યાએ પહોંચવા આવ્યા છે. તો આ એમ માળી પણ છે નાનચી, એમ તો માચો તૂટી ગયો હતો તો એ ઓછો બાંધી દીધો છે, મતલબ કોક દાડ બેહવા કામ આવે. અને મિત્રો, આમાં હતી જાર જોરદાર, તો જોરદાર જાર હતી, એમાં વાડી લઈ લીધી છે અને એમાં તવી મારી અને મૂકી દીધું છે. મિત્રો, આ દેખો, આ મારે મસ્ત તરીકે બોયડી છે. જો આ બોયડીએ બોરા આવશે ત્યારે આપણે મસ્ત તરીકે બ્લોક બનાવવાનો છે. તો મિત્રો, જોરદાર છે. અને આમાં દેખો તો પાણી પણ આવી રહ્યું છે અને ઓલું પડ્યું ગોદડું. આ મોચો કહીએ છીએ, અમારી મસ્ત તરીકે માળી છે. મિત્રો, આ ખાતર પડ્યું છે અને આ ડબલું છે દવાનું. મિત્રો, કેવા આઈડિયા છે કોમેન્ટમાં જરૂરથી બતાવજો. તમને આઈડિયા બતાવી રહ્યા છીએ. મિત્રો, ઓટો મારી અને પાછો જઈ રહ્યો છું એ મકા. અને અમારા બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને તમારો ભાઈ સમજી અને સપોર્ટ કરતા રહેજો. બાકી જય માતાજી.